દુનિયાભરમાં આજકાલ ઇન્ટરનેટનો ઉપયોગ ખૂબ વધી ગયો છે, પરંતુ એક દેશ એવો છે જ્યાં ઇન્ટરનેટનો જરા પણ ઉપયોગ થતો જ નથી. જો કે આપણા બધાનું જીવન ઇન્ટરનેટ સાથે જોડાઈ ગયું છે, પરંતુ આ દેશમાં તો ઝીરો ટકા ઇન્ટરનેટ છે. અને અમે જેની વાત કરી રહ્યા છીએ તે દેશનું નામ છે ઉત્તર કોરિયા. આ દેશને આમ તો રહસ્યમય દેશ કહેવામાં આવે છે, જેનું કારણ છે અહીંનું કડક શાસન અને બહારની દુનિયાથી બિલકુલ અલગ રીતે રહેવાની નીતિ, જેને કારણે આ દેશમાં ઇન્ટરનેટનો ઉપયોગ બહુ જ ઓછો છે અને સામાન્ય લોકો સુધી ન પહોંચવા બરાબર જ કહી શકાય. ઉત્તર કોરિયામાં ઇન્ટરનેટની જગ્યાએ એક સ્થાનીય નેટવર્ક એટલે કે ઇન્ટ્રાનેટનો ઉપયોગ કરવામાં આવે છે. ઇન્ટ્રાનેટ પર ફક્ત સરકાર દ્વારા નક્કી કરાયેલી વેબસાઇટ અને જાણકારી મળે છે. એ જાણકારી પણ સીમિત માત્રામાં મળે છે. જો કે આ દેશમાં ઇન્ટરનેટ પ્રતિબંધિત માટે ઘણા કારણો જણાવાયા છે, જેમાં મુખ્ય કારણોની વાત કરીએ તો ત્યાંની સરકારનું માનવું છે કે ઇન્ટરનેટથી લોકોના મનમાં ખોટા વિચારો આવી શકે છે અને શાસન વ્યવસ્થા નબળી પડી શકે છે. ત્યાંની સરકાર નથી ઈચ્છતી કે બહારની દુનિયાનો પ્રભાવ લોકો પર પડે અને સરકાર વિરુદ્ધ જાય. સરકાર એટલું સુનિશ્ચિત કરવા માંગે છે કે લોકોને એટલી જાણકારી મળે જેટલી જાણકારી સરકાર આપવા ઈચ્છે છે. આ બધા કારણોસર ઉત્તર કોરિયામાં ઇન્ટરનેટ પર પ્રતિબંધ છે.